અંકલેશ્વરના જૂના બોરભાઠા ગામે લીવ ઇન રિલેશનશીપમાં રહેતી વિધવા મહિલાને તેના પ્રેમીએ જ લાકડીના સપાટા મારીને બેરહેમીપૂર્વક હત્યા કરી નાખવાના બનાવમાં શહેર એ ડિવિઝન પોલીસે ગણતરીના કલાકમાં આરોપીને દબોચી લીધો હતો.
Ankleshwar તાલુકાના જૂના બોરભાઠા ગામના ખડી ફળિયામાં લિવ ઇન સંબંધમાં રહેતી વિધવા મહિલાની કરુણ હત્યાનો બનાવ બન્યો હતો. જોકે Ankleshwar એ ડિવિઝન પોલીસે ગણતરીના સમયમાં હત્યારાને ઝડપી પાડ્યો. મૃતક મહિલા જયાબેન વિનોદભાઈ રાઠોડ છેલ્લા છ મહિનાથી આરોપી રામસિંહ ઉર્ફે રાયસિંહ દામજી વસાવા જૂના બોરભાઠા સાથે લગ્ન વિના પતિ પત્નીની જેમ રહેતી હતી. બંને વચ્ચે અવારનવાર ઝઘડા થતા હતા. તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ બપોરે ત્રણથી ચાર વાગ્યાના સમયગાળામાં આરોપી રામસિંગે કોઈ કારણસર ગુસ્સામાં આવી જયાબેનને તેના ઘરે જ લાકડી અથવા અન્ય સાધનથી આખા શરીરે માર માર્યો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલી જયાબેનને સારવાર માટે દવાખાને લઈ જવાઈ નહોતી અને આખી રાત કણસતી હાલતમાં રાખવામાં આવતા તેનું મોત થયું હતું. દરમિયાન Ankleshwar એ ડિવિઝન પોલીસે હત્યારા રામસિંહ વસાવાની ધરપકડ કરી જેલ ભેગો કર્યો છે.
ગતરોજ તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ Ankleshwar એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મર્ડરની ઘટના અ, ધ્યાને આવી હતી. તેને અનુસંધાને પોલીસે અ, તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી અને ગુનો દાખલ કરેલ છે, જેમાં કલમ એકસો ત્રણ એક, એકસો સત્તર બે તથા જીપી એક કલમ એકસો પાંત્રીસ અન્વયેનો ગુનો દાખલ છે. જેમાં હકીકત એવી છે કે મરણ જનાર અ, બેન જયાબેન, વિડો ઓફ વિનોદભાઈ અંબુભાઈ રાઠોડ, ઉંમર લગભગ ચાલીસ વર્ષ હતી. તેઓ અ, રામસિંહભાઈ ઉર્ફે રાયસિંહભાઈ અ, વસાવા કે જે રહે ખડી ફળિયું જૂના બોરભાઠા ગામમાં અ, સાથે રહેતા હતા. બંને વ્યક્તિ જે છે તે અ, ઉમ, અ, તેમના જે સ્પાઉસ છે તે ગુમાવી ચૂક્યા હતા અને બંને જણા લિવ-ઇનની રીતે પ- સાથે રહેતા હતા. દ- બન- અ, બંને જણા ઘણા લગભગ છ એક મહિનાથી સાથે રહેતા હતા, પણ નાના નાના બાબતે એમને વચ્ચે ઝઘડો થતો હતો. તો એકત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ લગભગ ત્રણ બપોરે ત્રણથી પાંચ ના સમયગાળામાં તેઓની બા- વચ્ચે કોઈ બાબતે ઝઘડો થયો હતો, જેને કારણે આ ઝઘડામાં અંતે અ, આરોપી જે છે રાયસિંહભાઈ, એના દ્વારા અ, આ જયાબેનને અ, લાકડી અને સપાટા જેવા અને અણીવાળા એવા સાધનની મદદથી અ, એમની ઉપર માર માર્યો હતો અને તેમનું મૃત્યુ નિપજાવ્યું હતું. તે અ, ઘણા લાંબા સમય સુધી ત્યાં પડી રહ્યા હતા, પણ તેમને દવાખાને લઈ જઈને પણ તેમણે અ, એમની ઉપર ધ્યાન આપ્યું નહોતું અને એ દરમિયાન બેનનું મૃત્યુ થવા પામ્યું હતું. જે અનુસંધાને પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરી સ્થળ ઉપર વિઝિટ કરી જરૂરી તમામ પુરાવાઓ, જેમ કે એફએસએલની મદદથી, ડિસ્કવરી પંચનામાની મદદથી હથિયાર રિકવર કરી વગેરે અ, જરૂરી તમામ અ, તપાસ હાથ ધરી હતી. આરોપીને તાત્કાલિક અ, અટક કરી લેવામાં આવેલ છે અને હાલમાં એ એને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવેલ છે.